નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર. ચાચવેલ ગામ ખાતે ભરૂચ જિલ્લા સમસ્ત રાઠોડ સમાજ વિકાસ મંડળ દ્વારા નોટબુક અને બેગનું વિતરણ કરવામાં આવ્યું. વાગરા તાલુકાના ચાચવેલ ગામ ખાતે ભરૂચ જિલ્લા રાઠોડ સમાજ વિકાસ મંડળ દ્વારા આદિવાસી બાળકોને નોટબુક તથા બેગનું વિતરણ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને સારું ભવિષ્ય અને એક સારો નાગરિક બને તે હેતુથી ભરૂચ જિલ્લા સમસ્ત રાઠોડ સમાજ દ્વારા તેમને નોટબુક તથા બેગનું વિતરણ કર્યું હતું, જેથી બાળકો ટાઈમસર સ્કૂલ જઈ શકે અને શિક્ષકો દ્વારા ભણાવવામાં આવતું હોય છે તે પુસ્તકમાં લેખન તથા વાંચી શકે તે માટે સમસ્ત રાઠોડ સમાજ દ્વારા આજ રોજ ચાચવેલ મુકામે આદિવાસી વિદ્યાર્થીઓને નોટબુક અને બેગનું વિતરણ કર્યું હતું. વિદ્યાર્થીઓ ભણી ગણી એક સારું વ્યક્તિ બને તેવી પ્રેરણા આપી હતી. વિદ્યાર્થીઓ આપણા આવનાર ભવિષ્યમાં ભણી ગણી સારા વ્યક્તિ બને તે હેતુથી સમસ્ત રાઠોડ સમાજ દ્વારા વિદ્યાર્થીઓને પુસ્તક અને બેગ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા સમસ્ત રાઠોડ સમાજ વિકાસ મંડળ ટ્રસ્ટ ભરૂચ જિલ્લા રાઠોડ સમાજના પ્રમુખ મહેશભાઈ રાઠોડ, વાગરા ઉપપ્રમુખ મુકેશભાઈ વરદલા, બીજા ઉપપ્રમુખ દશરથભાઈ ગંધાર, વાગરા તાલુકા પ્રમુખ રાઠોડ સંજયભાઈ ઝોલવા, ભરૂચ તાલુકા પ્રમુખ રમેશભાઈ ભાર્ગવ, આમોદ તાલુકા પ્રમુખ નટવરભાઈ ભીમપુરા દ્વારા ઉપસ્થિત રહી બાળકોને પુસ્તકનું વિતરણ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, આમોદ તુફાન ન્યૂઝ.
આજ રોજ બાવીસ છ બે હજાર પચીસને રવિવારના રોજ વાગરા તાલુકાના ચાચવેલ ગામે આદિવાસી સમાજના બાળકોને દફતર અને પુસ્તકો, નોટબુકો અને પેનનું વિતરણ કરવામાં આવેલું છે. તેઓને ભણી ગણી અને આગળ વધે તે બાજુ તે માટે સમાજના આગેવાનોએ શુભ આશીષ પાઠવેલા છે. મોટી સંખ્યામાં જે લોકો હાજર રહ્યા છે અને ટ્રસ્ટીગણ અમારા મુકેશભાઈ છે, તાલુકાના પ્રમુખ સંજયભાઈ છે, આમોદ તાલુકાના પ્રમુખ નતુભાઈ છે, અલ્પેશભાઈ છે, ભીમપુરાના સરપંચ છે, એવા અગણિત આગેવાનો જે છે કે જેઓ સરસ મજાનો આ કાર્યક્રમ સફળ જાય તે માટે મહેનત કરી છે અને આગળ પણ કરતા રહેશે. જય આદિવાસી. બરાબર.